આ જોઈ Vikranta Dolphin છે, ખેડૂત છે ભરતભાઈ ગોંડલિયા. માલ આ ડાળી એક નમી ગયેલ છે, એ ડાળીને જરાક આમ ચેક કરી તો શું કહે, બહુ સરસ, બહુ જ બઢિયા. ડાળીને ઊંચી કરીને ચેક કરી તો બહુ માલ સારો. આ એક ડોકું ઊંચું કરીને ચેક કરો તો આમાં શું કહે મરચાં, અરે એમ કાંઈ ન ઘટે, પુષ્કળ મરચાં હે. આ એક ચેક કરીએ આપણે, થોડોક સૂર્યપ્રકાશના હિસાબે ઓલું થાય છે, પણ લીલા કલરના મરચાં, તંદુરસ્ત ફ્રૂટ, Vikranta Dolphin. આ ચેક કરીએ આપણે. આ જે ડોકા ઉપર તો પહેલાં વાયરસ નથી, એ એક ચેક કરી દઉં તમને. હવે આપણે આ ઊંચું કરીએ અને ચેક કરી તો કે આ વિક્રાંતા ડોલ્ફિનમાં માલ જોઈ લ્યો, કાંઈ ઘટે. માણસ સંભાળાના મરચાં નથી જડતા અત્યારે ખેતરમાં. દેશી ટાઈપનું મરચું કહેવાય આ Vikranta Dolphin એટલે. જોઈ લ્યો, કાંઈ ઘટે. આ જોઈએ આપણે તો પુષ્કળ ઘાટો માલ. માણસ અત્યારે મરચાં થતા બંધ થઈ ગયા. સંભારાના મરચાં જોતા હોય તો જડતા નથી. અને આમાં ખાન ખજૂર ટાંગા કેટલા હોય એટલા મરચાં લાગી પીડા. જોયા
દેશી ખાતર ક્યાંકથી ગોતી
આ જોઈએ આપણે ચેક કરી જોવો માલ. Vikranta Dolphin છે ભરતભાઈ ગોંડલિયાનું.
નો ખાતર જડે સાહેબ.
લીલા મરચાં લઈ ગઈ. તારીખ છે ચોવીસ બાર. ચેક કરી આ માલ લઈ ગયો વિક્રાંતા ડોલ્ફિનમાં. આ છોડવામાં
દંડ પડે.
This is Vikranta Dolphin.
હાલી નો ગયા.
લંબાઈ જાડાઈ આપણે ચેક કરી તો આ
પાછી મારી નજર મોજડી ઉપર પડી.
ચોવીસ બાર બે હજાર પચીસે મરચાંની લંબાઈ જુઓ. ખેડૂતોની મરચાંની લંબાઈ ઘટી ગઈ, જ્યારે આમાં પુષ્કળ મરચાં.
લઈ જાવી.
લીલામાં ચાલે એવી વેરાયટી, લાલમાં ચાલે એવી, દેશી ટાઈપનું મરચું, વાછી ચામડીવાળું. આ ડાળી આપણે ચેક કરી તો આ વિક્રાંતા ડોલ્ફિનની ડાળી છે. આ એક ડાળીમાં આટલો માલ ઘાટો, એમાં કાંઈ ન ઘટે. જોઈએ આ ડોલ્ફિન વેરાયટી આજે આપણે ચેક કરી લઈ. મરચાં ઊંચા કરતાં કરતાં બધા પાંદડા વધારે છે એટલે મરચાં દેખાતા નથી મિત્રો. ઊંચું કરીને બતાવવું પડે તે દેખાય. અમે ચેક કરી આ રૂટ લેવલે લાલ મરચાં. આ ચેક કરી તો જોઈ આપણે નજીક ધીરે ધીરે જતા જાય. પહેલાં તો ઉપર કંઈ વાયરસ છે તો કે નથી. હવે મરચાં લઈ ગઈ જોઈએ આપણે, જોઈ લ્યો મરચાં. થોડોક તડકો છે એટલે મિત્રો એટલું ચોખ્ખું નથી આવી શકતું. પણ આ વિક્રાંતા સીડ્સનું ડોલ્ફિન લંબાઈ બહુ સારી, એમાં કાંઈ ન ઘટે. સમય મળે ભરતભાઈ ગોંડલિયા, ગામ સુલતાનપુર, અવશ્ય મુલાકાત લેવી આ વેરાયટી માટે. પીલો નીકળો હે, આ પીલામાં મરચાં ચેક કરીએ આપણે, જોઈ લ્યો પુષ્કળ મરચાં છે. અને લંબાઈ આપણે ચેક કરી તો પીલામાં વિક્રાંતા ડોલ્ફિનની લંબાઈ ખેડૂત ધારે એટલે આવડું જાડું મરચું પકવી શકે.
ત્રીજું વર અહીંયા રાય જ્યાંથી તમને સારું દેખાય છે ને.
આ Vikranta Dolphin પીલામાં મરચાં લઈ ગઈ. પીલામાં તો ઓના કરતાં લંબાઈ વધારે. આ પીલો ચેક કરીએ આપણે, કેવડો માલ લઈ ગયો પીલામાં, ડોલ્ફિનમાં પીલા ફૂટા હે. આ પીલામાં મરચાં ડોકામાં કેટલો માલ લઈ ગયો એકવાર છેલ્લો આપણે ચેક કરી લઈ જોઈએ આપણે. એક પછી એક આમ ડાળી ઊંચી કરતા જઈએ અને ચેક કરતા જાય. આજે મરચાં લઈ ગઈ વિક્રાંતા ડોલ્ફિનમાં, જોઈ લ્યો મિત્રો. ડાળી પછી ડાળી ચેક કરી.